વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. હા, થાચો ર ર દોમાં ટીચી ટીચી ને થાચી ગયો. ના ના ના, પેલો રહ્યો ને, ખોલો ખોલો. ના ના, ખેતરમાં જોવાય ના આવી, ખેતરમાં જોવાય ના આવી. હમ, આ ડોશી તો ના ના, અગિયાર વાગ્યા અગિયાર વાગ્યા ઘરમાંથી બહાર નીકળે છે, ઘરમાંથી બહાર નીકળે છે. કશું ડોશી, આમાં તો પાછી એક તો થઈ છે પાડા જેવી, આખો દા ખાઈ ખાઈને બહાર તો આવવું નહીં ઘરમાં.
હું ચીસો પાડ પાડ કરો, બોલો, આઈ ગયા જ ખેતરથી?
ના ના ના, ઈ નહીં રહું, તો ઈ નહીં રાખવો છે. જા વહુને કે પાણી પાણી ભરી લાવે હે.
એ વહુ બેટા, એ પાણી લાવ તો બેટા.
હા માં. એ હા, લાવો.
ઓહોહોહો, આ તો ચૂ ચૂ બોલશે. હા બેટે, પાણી નાખજે. સીધું નહીં કહેવાતું હો બેટા, પાણી આલી જા તાર સસરા. ના ના,
ના ના, તો ઈ કઈ ઘરની નોકરાણી છો?
હમ.
લો બાપા.
ચલો હડો, ખાવાનું કાઢો ફટાફટ, હેડો ફટાફટ, થાળી પીસી જો હેડો. હા ના, ઘરમાંથી આ લાયા તારનું. અને પેલો ખોલો તો જો તારો છોકરો. ના ના, કિશન્યો ગયડો થયો.
એ કોમે ગયો છે.
કોમે કોમે કશું આ શેતરનું જોવાનું જ નહીં, શેતરનું જોવાનું જ નહીં આખો દા.
હવે આપણે ગયડા થયા, આ ખેતરનું આપણા જોવાની બહાર કોમ નહીં કરતો.
ગયડા થયા એટલે. અરે પણ બહાર કરે પણ બાપાને ખેતરમાં ચા બા હાલવા આવે કે ના આવે? ના ના, આખો હમ
લેડો, ખાવાની થાળી કાઢી ખાઈ લો.
ખાવાનું કાઢ્યું. અને હો બેટા, પેલો ગોદરા બોદરા તો આ વિવાહ આયા છે, પછી આ ચાલો પછી બધું કરશો.
એ
ના
એ બધું એ વહુને કહેવાનું હોય કાંઈ?
મર કે મરવા મર ઈ કે નહીં પીલાય ઈ તને.
હું આટલી જાડી થઈને બધું કામ કરું છું, વહુને હેરાન નહીં કરતી, અને તમે ઈને જરા જો તારા ગોડા માર માર કરો છો.
પણ તું બંધ થા કે બંધ થા, ગયડી પાડા જેવી થઈ ગઈ છે, હેડો મરવા ઘરમાં.
હવે
ના
પણ મારા લીધે તમે શું કરો, માન બાપા ઝઘડો કરો.
હા હા, જલ્દી ફટાફટ ખાવાનું.
ના ના, એવું ના ચાલે. પણ
હા હા, થાચી ગયો. અલે હોભરે કોઈ? અલે ઘરમાં સ કોઈ?
હોય તો ખરી કે ઘર વેચીને તો જવાના, બોલો.
અલે પોણી પોણી લાવો, થાચી ગયો. હા,
ડોબા ચાર વાગ્યા તો થાકી ગયા.
અલે કોમ કરું બહાર, કઈ પડી નહીં રહેતો, બહાર જઈને ફરવા નહીં જતો હું. આજે થોડુંક કાઠું કોમ હતું. હા
લો.
લા, કઈ ગયા બાપા? આયા?
બાપાને ખાવા બેઠા.
આઈ ગયા એમ ને?
ઓહો.
હા, હેડો ખા.
હું કહું બાપાને તમે થોડું કઈ કહો કે આખા હવારથી પાંચ વાગ્યાની ઉઠું તે રાતે દસ અગિયાર વાગ્યા સુધી મને તો નવરી જ નહીં થવા દેતા.
હા,
બેટા આ લાય, બેટા પોણી લાય, બેટા પોણી કાઢ. પણ થોડું તો એ જાતે ના કરે કોઈ. મુય થાકું, મુય મોણાવું કોઈ.
એટલે તને લાયો હું લેવા? હું કોમ તો કરવું પડે કે નહીં ઘરનું?
પણ હું જો કોમ નહીં કરતી, માનું શરીર વધારે અને બચારા માં કોઈ કરી નહીં શકતા, બધું હું જ કરું. પણ થોડું તો પોતાના હાથ પગ ચલાવાય કે ના ચલાવાય?
ના ના, એવું ના ચાલે, કરવું પડશે. કોમ તો કરવું પડે કે નહીં ઘરનું?
કોમ કરવાની ના નહીં પાડતી હું, પણ પોણી જા, પોણી કાઢવાનું એ બધું તો જાતે ના થાય કોઈ.
તા હવે પોણી બાપા માંગે તો હાલવું તો પડે ને, આપણાથી મોટા છે.
તમે એમના જેવા જ છો કે તમને કોઈ કહેવા લેવું નહીં.
હો બેટા,
હા,
લા પેલું દાંતરડું ને લાય હેડ, ખેતરમાં જવું પડશે.
હવે એટલું બાપા નહીં લઈ આપતા, દાંતરડું નહીં લઈ આપતા
હાલ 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 દાંતેડું હાલ.
આયો
હવ
તો પડ્યું બાપા પેલી બાજુ લઈ લો કે.
આ લેતા કે તને શું કવા લાયા છી?
લેતા હો કે
ના ના, આઠ લાખ રૂપિયા ખર્ચો કર્યો છે. હા, એમ તો શોભાની લાઈન મૂકી છે કેતો હતો કોક.
હમણાં કહ્યું મેં,
ના ના, અને તું તો જતો લે. હા, કોમી ગયો?
હું કોમે જેલો. હવ
આના નવો ઇસ્ત્રી ટાઈટ થઈને કોમી ગયો તો
આ જુવાન લુગડો જૂનો થઈ ગયો તે પહેરવા કાઢ્યો.
પેલા ચિંટુલાલ વાતે તો નહીં ચડો ને?
ના ના ના
ના ના, પેલો વિજ્જન ચિંટુડો તો નહીં હારા, એવો વાદે ચડતો નહીં.
ના સાડું, ના સાડું.
આના તો સહી સાત લાખ રૂપિયા ખર્ચો કર્યો છે.
હા મને ખબર, મારા આઠ લાખ ભેગા નહીં કરવાના, પાછા નહીં લાવવાના.
લો બાપા,
ચારિયું લાવી બેટા, ચારિયું લેતા હેડ.
ચાવી તો જ છે ખેતરમાં.
હમ તું લેતી આવી ચારિયું? ના ના,
પણ હોય નહીં બાપા, તો ખેતરમાં હશે પણ
હરા પાવરો લેતા, પાવરો પડે પાછળ.
પણ.
હમ મને તો હા ના પેલા શું કહેવાય, ગોદરો કેજેલા ગોદરો ધોઈ નાખજે.
ગોદરો ધોઈ નાખજો તો તલાવમાં
ઓહો ઓહો, ના થોડું કેતો રે ના, આવું ના ચાલે, આવું આવતો નહીં.
કઉ છું. એટલે પેલે લેતા જો પાવડો.
પાવડો તો લઈ લઉં છું.
હારું હું આવું લે.
હે મારી મહીસાગરની હારી રે ઢોલ વાગ્યા. તાના મારા લુગડા ધોવાના આવે છે, મારા તાના ગોદરા ને બોદરા મારા ધોવા પડે છે. બોલો તાના ધોઈએ ભાઈ, હું કરીએ કયો? તાના સમય એવો છે, તાના કલયુગમાં બધું કરવું પડે. તાર તો તાના બધું કરવું પડે. એ હો કલિયો સિયા ગોમ જોતો ઉના
એ પોપટીયો લુગડો ધોવા જો તો ડોશીના કાઢી મેલી, લુગડો ધોવા જો તો એ પોપટીયો લુગડો ધોવા બે હાબુ વગર પાવડર વગર.
તારું જાય ભાઈ તો ઘણા દાડે ભાળ્યા તમને તો.
ના
તમો તો શું દેખાય છે?
ઓહો હો, તન તમે બધું પરાની થી ભૂઈ ના આવો નકર જશો બા પોની તને પોની જશો.
હવે એટલો તો ઠેકાણો હશી અમારા, એટલો તો ઠેકાણો હશી, કોઈ પીપી નહીં બેસતા નહીં આવતા અમાર તમે આ થોરી
પીપી નહીં આવતા તે વાત કરો છો તે નહીં કોઈ તને મેં પીતા તને લે પકડાવ હડા ખેંચાવો.
તાન હું લે ખેંચાવું દોવો દોવો તો ન રવા દો.
ભાઈ અમાર તો ધોવા પડી ભાઈ તાના ભાઈ વગરના મોના હોન શું હોય ભાઈ કયો તાને ધોવા પડી.
તારા અમાર તાન ચાર પાંચ છો ડોસ્યો છે અમાર તો.
લ્યો બાબા, ધોઈ નાખો.
લે
દોઈ નાખો, લ્યો દોઈ નાખો.
અમાર તો તને આવા ઇસ્કારા બીજું શું?
શિકાર ડોરા છે બાબા, ઘરમાં એક ગોદરું દેખાતું નહીં રહી જાય. હે
જાને ભાઈ જાને કે વાથી વેલણ ખાય આ દુકાન ખાય વાથી જા સમજાઈ લેવાના.
અલે હબરિયા એ પોપટિયા, આ શરદીની દવા બતાય કે કોક શરદીની દવા બતાય કે લ્યા
આમાં પર મરી જા ના હોય તો આમાં પર
બાપા,
શરદીની દવા બતાય કે એમ કહું છું.
બાપા હું જઉં તાન બેહો પાવા.
દવા છે.
શી દવા છે?
હા દવા છે પેનથી ભૂસકો મારો આમ.
અલે પોપટમાં એક વાત કહું,
હાવ હા બોલો ને બોલો.
તારે હું અભરવું છે ઘેર ચાલ ના બા.
જાનિયા જા બોલ હમણાં જા હોય જા કે આને ઘેર જઈને કચરો બચરો વાળજે પાછો ને કહું.
તો વાત તમારી હા જવું યાર બા, બેહો પાઈ દો.
બહેરોની કોની વાતો અપર હારી ગમે છે.
તાને બોલ
અરે હું કહું, અરે કોમ મેલ ના પૈ મેલ દેખ બાજુ દોતે શાંતિ.
બોલ.
આ ફૂલ્યો અમદાવાદ થી ડોશી લાવ્યો તે એ ચેવું બોલે હો?
હાવ
ઓલ્યો તારી, અમે તો ખાધું નહીં, પીધું નહીં. આમાં તો આવું છે ને તેવું છે ને આમ છે, કેમ છો, મજામાં છો ને?
શું લાગે લે?
તાના ભાઈ અમારા લાયો છે તો લાયો છે તાને કોઈ એને કાઢી થોડું મેલા તાના
અરે કેવું બોલ છે?
તમે તો કેવા લાગો છો, તમને તો સારું લાગે છે, તમે તો સ્વાદિષ્ટ બનાવો છો.
કશો વાંધો નહીં. એ હાર ગોદડો દવા આવ્યો છું. હાર હાર અમાર ટીના બાયરી કી બા કેજો ઘેર
અને આ હવે હું હોભરી સા હોભરી સા કોઈ બેરો નહીં હું.
ઓવે ઘેર કેજો કે
ઓ વાહ, ટીના પાન બાન બધું દેખાય છે ને હોભળાય છે.
ટીના બાયરી બાપરી રોજ આખો દાડ કામ કરી કરીને થાકી જાય બાપરી તાન. અને હું કહું એ તો હમણાં લઈ જવાય ફોગાવા દઉં
અને આ ગોદરો કશો વાંધો નહીં, હેલો તાર
કહું છું ફૂલ્યો કોક બાયરી તાક બહુ આલે કોક.
મને તો હું તો દરરોજ જઈને દરરોજ ને એનો શો જોવા જઉં હું તો દરરોજ.
હા
એ બાયરીનો શોધવાનો એ બોલે ને અમદાવાદી, મને તો નવો લાગે કેમ છો તો કે કેમ છો,
બીજાના ઘરમાં તારું કોણ હતા? તારા હારા પેલો તાલ આવે છે.
કેવું કેવું બોલે છે. પાણી બી છો, તમે ખા છો, તમે કેમ છો, તમારા છોકરા બેટો કેમ છે, તમારે કેવું ચાલે છે, તમારા કપડા કોણ ધોયેલો છે, તમે ચેવા ચેવા ફળો છો તમે તો.
બંધ કરે બંધ બંધ કરે બોડું ફોડી નાખે તારા.
અરે
બંધ કર બંધ કર.
અને મંડળ સાહેબ કેસેટ ચાલુ કરી છે હરંગ બનન બ્રેક જ નહીં આવતી, એડવર્ટાઇઝ જ નહીં આવતી તારા હમણાં તાના હેડ ઘેર
અમે બંધ થઈ ગયા. તમે વાત કરો, તમે કેવા લાગો છો? તમે રૂપાળા લાગો છો.
જાની યાર, મગજ ના ખાય, જા ઘેર જતો જા.
લે, આબુ નહીં?
તાના હું યાર
અરે ચાલો ને, ચાલો ને, એ મેરા મન મારી સાથે ચાલો ને.
મારા ના આખો દાડ કોમ ધંધો હારો હોય જો હવાર પર કચરા પોતું કરીને સીધો હોય આવી જાવ, લુગડો ધોવાનું, ગોદડો ધોવાનું, હાન નાન બધું હોય ધોવાઈ જાવ. જો આ કાલ ધોયો કેવા સી ચમકી છે ને તાન કેવા ચમકી છે બોલો.
હા હું પોપટભાઈ, હું કહું, આ આ જે સાબુ વાળા પાવડર વાળા છે એના એડવર્ટાઈઝ સૂર્યનો બહેરવાનો જ રાખશી.
હો
ચીવી ચીવી રાખશી. હલ્દી ચંદન મેં હું નિરમા સાબુ ગો, નિરમા સાબુ ગો. આદમીઓની સબ નહીં રાખતા,
તારા જેવા બધા આદમી હોય ને તારા જો ને કાર્ય ચો લાગી છે, તારા જેવા રાખો તો ભાઈ એટલા નહીં રાખતા તાનથી મ.
એટલે જ એટલે જ નહીં રાખતા આપણી તાન. અને પેલી કે બહેરો તો આમ ચો ચો હોય, ધોરો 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 ધોરો, આમ મોખણ જો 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 જોય.
હો બોલો બા લે
પાછું ભરવાનું ભરવાનું.
કેમ છો? મજામાં ને?
હા ભાઈ, મારે મજા જ છે ને, મારે તો દુઃખ છે. ના ના,
તમે શું કરી રહ્યા છો?
તમને શું થઈ રહ્યું છે? આ શું દેખાય છે?
પાછું ચાલુ કર્યું તે
એટલે હું બૈરો જો નાટક કરી લે, બૈરો જો બૈરાનું પાહું મનામાં આવી જઈ શકું.
પેલ બાજ આર્યો જો છે ને ભૂઈ પડ્યો છે, મને લાગે કોઈ વરગાર છે.
હા, તમે
અને આપડે ઈટીનું બૈરું કરે છે? ડોશી ડોશી
આ અમાર જે સાહેબ છે બધું સારું જ છે. અમારો છોકરા વગોય સારી છે. ના ના, આમ આમ કીધા પેલા તો આપણે કોમ થઈ જાય. ના ના, મારા છોકરાની વહુની વાત થાય એમ
છોકરાના વહુની વાત નહીં કરતો, તમારી વાત કરું છું.
તમારી વાત કરે
કેમ છો તમે? જમી લીધું? તમે ખાઈ લીધું?
ભાઈ, કોમ કર ને, તું કોમ કર ને.
મારું
હા, મારા જે સાહેબ છે. ના ના, લાવો કે તમારા તમારા કાર્યો મેચ થઈ ગયો હી, નીકળવાનું કરો હેડો.
હવે હારું હારું મેનો ના મારશો, અમે લાવીશું કોક દાડ અમદાવાદથી. તમે તો છારા લાગો છો ફૂલ ના,
કેવું બોલશે?
તમે તો છારા લાગો છો.
હા, ના સુધરે રે, ના સુધરે. મને વાગવા દે મને.
કહું ફૂલા
અરે નતું
બોલો કહું. હા તો થોડું ડુંગું ચોપતા ઉભો રાખ, આમ મારે તાલ આવે રી વી વી વરાની રી ઓલવાય ઉભો રાખ તાન ઉભો રાખ.
હવે તો ખરા, હવે તો ખરા, એટલું કહેતા જો કેમ છો, એટલું કહેતા.
વાગવા દે આ તો.
ફૂલા ભાવ વાત કહું વાત કહું આવા તો આવા તો
હા પા, હા બોલો ને પા, હું હોભળું છું.
કહું તમારે ચમ બૈરું કોઈ કામ નહીં કરાવતું?
તો ચમ આમ ગોરા પર કેમ કૂદ કૂદ કરો?
દેખાડા હતા એટલે.
એવું હતું,
હા ઉનાળો આવ્યો.
ઉનાળો આવ્યો ના.
બરોબર.
કહું કેમ છે બધા?
તો ના ના, એની ઠાઠડી બોધું મારા જો ગયરા થયા તો સુધરતા જ નહીં. ના ના, જો લે જો અહીંથી જો, કોકને વાઢવા દે શીકુડી. ના ના, પેશન નાખે, આ વાઢે તો નાખે ને કહું ખાસી.
અરે રે રે, થાકી ગઈ બાપા. કોનતા મારા ઘરે ગઈ હતી બાપા. વહુ બેટા, ઓહો, આ ખેતરે ગઈ લાગે છો.
બોલ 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 બોલ, થાક લાગે હે, થાક લાગે, બોલ. અરે વગાડે નહીં પણ થોડું રાગા વગાડ, રાગા વગાડ. થાળી લાવ્યો તો મજા આવી જાય પેલી.
પતી ગયું.
એક દન ગોપાલ, એક દન ગોપાલ.
ધન પંદર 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 ધન પંદર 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 ધન પંદર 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 ધન પંદર ધન પંદર.
ભાઈ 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 ભાઈ, થાકી ગયો. કોકનો જીવ લાયા ખૂબ તાને.
બેહો કાળુભા, બેહો. કોણ પોપટભાઈ,
પોપટભાઈ માર નામ.
આ બેસી ગયા અમે.
આખી વાને ફિરકી લીધી.
પાણી વાણી લાવ.
ના ના હોય તો ચાલશે.
પોણી નહીં લાબુ હો, પોણી નહીં લાબુ. બંધ કર ને કે ઠુહાઈ પાડી ગયો તારા મનમાં. આબરૂ કાઢવા બેહો મારી. તાન બધી વાતે મજાક કરી છે તે. કાલ પેલા વિકાભાઈ ઘેર ગયેલો તે ઈ ઉડાડી. ઈ પેલા વિકાબાનો ધોતી ફાટી ગયેલું તે વાત પાડ. હમણાં તારા હમણાં દોડો કરી નાખે કે ફરતા હમણાં તારા હમણાં.
જિંદગીમાં જિંદગીમાં જિંદગી મારી વાત પર જિંદગીમાં આયા લેવા તન મોજ છોકર મારા કરવા માટે આયા છે.
તાન હવ હું લેવા આયા છીએ?
તને લોકો દારૂરા બારૂરા પીવા હારો આમ ફરવા જાય ને પેન ફરવા જાય ને દીવ દમણ ને ગોવા ને બધું જાય છે. તો એના કરતા આપણે મજાક કરવું તો શું જાય છે?
પણ મજાક કરવાની પણ કોઈ એટલી બધી નહીં મજાક કરવાની. તાને કોઈ બધી વાતે મજાક ના હોય વાત કરી તે. હમણાં મારી મજાક કરતો હતો.
અલ્યા હું તને શું કીધું, આપણા હરખા હરખા હોય તો મજાક કરી શકાય, બાકી કોઈના અંગાત મજાક કરી શકાય?
તાને
શું કેવું તમારું?
પાછું ચાલુ કર્યું. પોપટભાઈ પૂછ જજે.
હવે
પોપટભાઈ મારું નામ હતું. હું એ ભૂલ તારા વાદે હું એ ભૂલી જાઉં છું. બોલ.
હું મારી વાત બસ એવાને હું મારી મેહોણાની ભાષામાં કહે તો ખબર નહીં પડે. ફૂલાબગ કઈ ગયા છે?
ખેતરે ગયા છે.
હા જો ખબર પડે.
હમ
હું નામ દઉં ને તો ખબર ના પડે. મેહોણાની ભાષામાં કીધું ખબર પડે તો પછી હું કહું એ ખબર ને ભાઈ.
ના પડી. હાર પૂછ પૂછ પૂછ.
બોલવા માટે શું કહેવાનું?
હા હો બોલવા.
હા બોલાવ બટા વકન છે કે ચો આવે છે તમે કે નેસરામ જઈ કે ટેબરામ જઈ કે વકન બાજુ બાજુ જઈ તો કેવું પડશે કે
હા તે મને ખબર છે કે મને ખબર હું કદાચ જઉં મેં હોના અમદાવાદ તાન ઘર મેલીન.
કયા ખેતરમાં ગયા છે?
અમારે ખેતરે.
એવું છે કંચના જેવો નથી લાગતો,
મને તો બીક લાગે છે.
કંચના જેવો.
આખું હું કહું ફોન ગમમાં બધો આવે છે, ફોન ગમમાં બધો આવે છે.
હમ ઓય બેહો કે ઓય બેહો કે તમે ચમ બેહો હો?
ના ના, તમે બેહો તો.
તમારા કપડા બગડ છે.
પાછું ચાલુ કરી, પાછું તે ચાલુ કર્યું તાને.
તું શાંતિ રાખ, તું શાંતિ રાખ, તને મજા નહીં આવતી.
કાળુભાઈ, પોપટભાઈ, આવો આવો. કાળુભા,
પાછો ઈવા ઈવાની ફિરકી ના લે તને દીબો મેલે. બધી વાતે મજાક ના હોય, વાત કરી કારું તાને.
પાણી પાણી પીધું?
બાયરી છે બાપરી.
પાણી પીધું બા?
અને ના ના નહીં પીવું. હા બહુ બેટા નહીં પીવું તાને.
હા, માં ક્યારે આયા તમે?
હું તો ક્યારની આવી ગઈ, પણ ઈ આયા કાળુભાઈ પોપટભા તો હું બેહી ગઈ.
હા, ખાધું?
મેં પાણી વાણી પોસ્યું એમને.
એવું તો ના પાડે.
હા, ના પાડી એમને.
ખાધું
ના ખાધું મેં. ના ના, નથી ખાધું, ભૂલી ગઈ.
એટલે તો કઈ જો લો હેડો ખાઈ લો ખાલી.
આ લોકો આવે ને એટલે મારું મગજ જતું રહેશે.
એવું? હા, હેડો ખાઈ લો.
વાહ, ઓહો, કમર એવી તૂટી ગઈ.
જો તો ખાટલો ના તોડતા માં. ઊભા કરું માં?
ના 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 બેટા, સો વરસ જી
હેડો.
હા, થોડું થોડું
બેટા.
હા, હેડો.
ખાધું છે, આટલું આટલું ખાધું છે, ચમચ વડે ખાધું છે, થાળીમાં લઈને ખાધું છે, વાટકીમાં લઈને ખાધું છે. કેવું કેવું બોલે છે.
હેડો.
ઓય કને બેસી જા ને કે તને ગોદો મેલે તો તું એ જાય તાન.
કેવું બોલે ને મને બહુ ભાષા જો મને દમ દમ લાગે છે.
નવાઈ લાગતી છે ને ભાઈ, નવાઈ લાગે તાન, નવાઈ લાગતી છે કે તને?
તાન નવાઈ જ લાગે ને તાન તાન આ ફૂલ્યનું શું થશે?
ફૂલો ફૂલા ના આવતા આવતા ના હોય નીકળી જઈએ.
હા, વહુને પૂછે, વહુ બેટા આપડો ફૂલો પા ઓ
હા બા, આ આયા ને મારા ભા.
ના ના
તમે તો ખેતરમાં મોય હે
આ શું કરે છે?
બા, હું થયું?
ના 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 બે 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 બે
આ ગોમના ભા લે પકડ હાથ પકડ ના, મારે તો મર્ડર થઈ જાય હમણાં.
બે
એટલે હું થયું બા?
એક તો નાના ખેતરમાંથી કંટાળીને આયા પાછો વાત આગળ દી ના
હા હા બે જો
તમારું આ તમારું ચંપલ બૂટ.
ચંપલ
હું થયું બા?
અરે તા અલ્યા આ બે જણા છે ને આ ગામમાં બધાને આ બધી મજાક જ કરતા હોય છે.
હા,
વહુ બેટા કે શું નથી થયું?
એવી કેવી ભાષા બોલો તમે કાળુબા?
એ થોડું પાહું છે. હોવા હા હો બેટા, કહું છું આપડે પેલા એનો ફોન આવ્યો તો ખેતરમાં પાણી વાળવાનો, પેલા શકરાપાનો આવ્યો તો ફોન ફોન હું ઘેર ભૂલી ગયો તો.
હા હા, તે ફોન તો તમારા દીકરા લઈ જા.
હમ એ ગયડો એ ગયડો એના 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 તો એ સેલ્ફી ને ફેલ્ફી લેવા ફોટ લઈ જવાનો આવો મોબાઈલ.
ઈવન લઈ આલો કે તમે તો તમારો ફોન ના લઈ જાય બા.
હારે હેડો વહુ બેટા, મારે નાવું છે તે પોણી પોણી કાઢો હેડો, પછી મારે ઊંઘવું છે કારણ કે રાતનો ઉજાગરો હો.
હા, કાળું ફોન.
ટીનાનો
ન્યાનો
વહુ બેટા ના છે, કેમ છો?
બેહી જા બેહી જા
કરી લે તમે ભીખી લે કાની લે હે હે ના ના
બેહી જા, કહું છું ખરા કે માર પડશે, બેહી જા.
તમે ઘણી ફિરકી લેશો.
આ તો હા મા બેટા, ગોમમાં ગોમમાં ના ના બધો ઘેરે ઘેર, બધા ઘેરે ઘેર આવું જ કરી, બધાની ફિરકીઓ જ લે છે. ના આવું થોડું ચાલતું છે. આ ગોમમાં કોઈ કહેતું નહીં એટલા બધાની મજાક ઉડાવી છે, એવું થોડું ચાલશે? લાય મને નહીં કરવો હો બેટા, કાઢી પડી.
કારુભાઈ કોઈ બધી વાતે મજાક ના ઉડાડ ઉડાડવાની હોય. વાત કરો તો કોકના બૈરા ઢીલા કરાવશો તમે. હાલ હમણાં પોપટ પોપટના બૈરા ઢીલા કરાવી જાવ તમે, ફૂલાય મેલ્યો હોય તો. પાછો જો
ઓએ હો હોગા પસાડી પસાડી આવે.
હું લે પસરે પસરે હવે ઘેર જો ને.
ઘેર જા ના. અલે ઘેર જો.
અલે ઘેર જો.
ચમ આમ કરે?
ચમ આમ કરે?
અલે યાર મગજ ના ખાશો ને યાર.
એક આ મોબાઈલમાં નેટ નહીં ચાલતું, મારું મગજ જીવ.
એક મોબાઈલમાં નેટ ચાલતું મારું કશું.
ઓ કારું બૈરા ઢીલા કરાવશે ને, બૈરા ઢીલા કરાવશે કો કારું.
હમણાં
ઘેર જો.
ઘેર જો.
મેં નહીં યાર જાની યાર. બધી વાતે ના હોય કારું, બધી વાતે ના હોય. કોક દાડ ચોક માથા ભારે મળશે તો
એની તાકાત છે મને વગરી અડાડવાની, વગરી અડાડવાની તાકાત છે.
કાન
એને આવડી દેખરી લીધી, હું તો આવડો દેખરો લીધો. બોલે તો ખબર પડે ભોડું જ ના રવાત. પેલા તો જરબુ બોતલ બધા અંદર વગરી જવા હતા.
જરબુ ફાડ નાખવાનું કાન બધી વાતે કોક દાડ સારું નહીં. કેમ ઢીલા પડ્યા આમાં? ઢીલા પડ્યા ને આમાં. કાના ના પાડતો તો કારુભાઈ કે ના મસ્તી કરશો, ના મસ્તી કરશો, તો એ ગયરા ગરપણમાં જોની હોર વરાનું છોકરું કૂદકા મારે એમ કૂદકા મારતા હતા તમે તો. તાન આ સોમભાઈ વાલે તો લેબડા પર ચડવાનું આવતું હતું એ તો ચડ. તાના
હવે ભાઈ સોમભાઈ ના વાત પરવા જો, એમાં તો આવું થયું, ફિરકી લેવા ગયો તો ફિરકી જેવો થઈ ગયો.
આ બટકાઈ ગયું તમારું હાથ ને બાત બધું. તાના કહું છું કે ના મસ્તી કરશો, ના મસ્તી કર, મોનતા તો હો નહીં મારું પાહું.
હવે આખા ગામનો જનાય, આખા આખા ગામના જનાય, આખા ગામના જનાય.
તાને અમે ખાટલો ઢાળીને બેહવામાં દસ હજાર સુધી આરામ કરો. હું તો કઉ છું મહિનો બે મહિના સુધી ઘેરથી હલશો નહીં.
આરામ કરો તે
તાને શું કીધું?
સારું હેડો હવે.
તાના ઠરીને બેહો તો કોઈ કશું થાય નહીં.
ના થાય.
ના ના ઠરીને બેહો તો કોઈ ના થાય કશું.
પોપટલાલ, હો કરું ભાઈ, આવો આવો, આપું નહીં.
બેહો
યા
હો બેહો આગળ બેહો.
હાલો કા બાજુ આવો.
દવાખાને જતા
તમે લે દવાખાન.
પાછળ જો, પાછળ લમણો વાળો,
અરે બાયનું કખડાય નહીં કે ગઈડી? ના ના, બાયનું લે ખખડાવી તો આવી વાત તો બેહવા દે. કેમ દવાખાન જતા?
પાછળ લમણો વાળો તો
પાછળ તો કોઈ નહીં. હા, કારું ભાઈ છે, કારું ભાઈ છે.
જોયું તે તમે શું જોયું?
ઓહો, મોટો પોપટ પાડે લાગે છે.
દાન
ના હા, શું થયું લે? આ શું થયું?
પડ્યા
ના તે ધ્યાન રાખીને કામ કર કઈ યાર.
પડ્યા તે તમે જો ને ભૂઈ પડ્યા તો કોઈ બોડું ઊંધું તઈ બધાનું ઊંધો થઈ ગયો.
ગોડું ઊંધું. પણ એમને તો કઈ એ તો મોજ,
આ હારું તો હું હતો ઈકન બાજુના ખેતરમાં જતો તે વળી ઊભો કરીને દવાખાને લઈ ગયો.
પણ એમને કેવી પડ્યો.
અડા બાજુમાં લેબડી હતી ને સોમભાઈ લેબડો પાડતા હતા.
હા બરોબર,
સો અને અરે ખબર છે ને કારું મજાક્યો છે ચડી ગયા ધર તે સોમભાઈ દારૂ પકડી કૂદ્યા, તે કૂદ્યા, હાથમાં આવ્યો ને દારૂ તે પડ્યા ભૂઈ દાઈબ દઈ
મજા કે તો ખરો કરી ગયા. આ આ પા સોમભાઈ ફિરકી લેતા હશી.
જબરી તે હાથે પઈ ગયો. તાન
કે ફિરકી લેતા હશી? એવું કરતા હતા ને બહુ બધાની બહુ ફિરકીઓ લેતા હતા.
ઓવા
અરે હાલે હું ના કહેતો તો એટલે કોઈની ફિરકી ના લેશો, કોઈની મજાક ના કરશો.
આ બાજુ આવો, આ બાજુ, આ બાજુ આવો, આ બાજુ આવો.
ના ના, હું બે બહુ મોટું બતાવવા લાયક રહેશી.
એટલો જ ને
ના ના, બધાની ફિરકી પાછી મારે ડોશીની. તમે કેવું કામ કરો છો? તમે પાણી પી છો? બહુ મજાક બહુ મજાક કરતા હતા.
દુખા છે
હું બીજા બાકી જવા દે કે આ પેલી મારા છોકરા ભોરે એની ફિરકી લીધી, મારા છોકરાની એ બધો આવશે એટલે હમણાં જો એને તાકાત એની ફિરકી નહીં થાય હવે.
તારે દુખા છે.
કહું છું હા, લાય ને બધું પડશે હવે તો.
કઉ છું લાઈ બારે છે
એટલે કહું છું લે સુધરો, લે સુધરો, કોઈની ફિરકી ના લેવાય, હા કોઈની મજાક ના કરાય ગામમાં. આ તો અમે બધા હારા છીએ ને અમે તો ટોટિયા ભાજી નાખીએ. હમણાં મારો મારા કિશન્યો એ કહેતો હતો કે ના પેલા કારું પાડ્યા એ મારી વાદ પાડતા હતા, મને મજાક કરતા હતા, એ હવે આવતો જ હશે. ઓવ એ તમે એની મજાક કરી છે ને, આ બરોબર છે.
લે આયો
આવ્યો બેટા આવ્યો, જો કારુબા સમાચાર તો પૂછ.
હું થયું?
હવે પૂછ ના,
એ કાળુબા, હું થયું?
ઢીલા થઈ ગયા ઢીલા.
આપને આજ નહીં લઈ ફિરકી પૂછજે. હા બોલો તો ખરા, ભાજ્યા છો બોલી તો અખાય.
દાડો તો
ભૂઈ પડ્યો.
ભાઈ ગયું એમ.
તું નતો કહેતો કે મારી ફિરકી લેતા હતા, ચેડતી લેતા હતા, ચેડતી લેતા હતા, કરજે એક્શન.
મારી બહુ લીધેલી છે દાળ.
અરે કેટલા હારા ફૂન દે.
ખોટું લાગે પાછું.
ખોટું આ બીજાના એ ફિરકી લે તો ખોટું નતું લાગતું, હા હવે એમાં ખોટું લાગશે.
કેમ કેમ કરે?
કેમ છે?
ક્યાં ગયા? તા કે હોમા મને કે ક્યાં ગયા?
હા કાલ આવ્યો છે, બરોબર છે.
મેં કો ઘેર જો, તા કે ઘેર જો.
આમાં કશું વાંધો નહીં, આમાં નહીં લો કોઈની ફિરકી નહીં લો એમાં તે
આમાં પણ લીધા જેવા રહ્યા જ નહીં તો હું ગોમમાં લે, ગોમમાં આવું ના કરશો લે, તમારા વાદી તો બીજા શીખે છે. ના ના નબળા ધૂપ જેવા.
તાન
એ આવો. હા
હંગા જતા ખૂબ બધા ખેતરમાં ઘર મેલી બધા આમ શીખર
ઓ ખેતરમાં
ચમ બા રૂમાલ ગજવા મૂકવાનું કરા, હાથમાં બોધ્યો, ભાજી ગયો
ભાજ્યા ભાજ્યા એ તો હાલ છે ને જતા રહો, જતો રહો.
કાળુબા ભાગી ગયા રે, કાળુબા તૂટી ગયા રે.
આ તારી ફિરકી લેતા હતા રે, ફિરકી લેતા હતા ફિરકી.
તો દવાખાને જ્યાં નહીં બા?
લઈને દવા લઈને આયા.
આ એ ભૂંડી જેવો દવાખાનો નતો લઈ જવાનો તારો.
હા, આમ ભાઈ શું કરીએ તને?
મો પાળાવ હતો.
અમે તો
ના ના, ત્યારે તો મને ખબર હે માની માની ફિરકી લેતા.
ના પેલી પેલા પોપટ ની જેમ બે પેલા છે ઉડતા પોપટ ની પોખ્યો, પેલી પોપટ ને તો પોખો તો ઉડી જાય, પણ તમે હવે તો આમ કરા. હા હા,
અરે હેડો બા, આપણે એવું ના કરાય. ઈ તો કરે કરે, પણ આવી રીતના કોકની ફિરકીઓ ના લેવાય, કોઈની મજાકમાં ના ઉડાડાય કોકની.
કોકની મજાક ના ઉડાડાય,
આવું થાય આવું, એટલે કહી દો કેવું
કુદરત સોરત નહીં.
તાન
હોય ન
હવે કહી દો
સારું, હવે ભૂલ થઈ જશે મારી, આજ પછી હવે નહીં કરું.
અમને નહીં કહેવાનું.
આ પબ્લિક ને કહેવાનું છે.
તો જય માતાજી મિત્રો, અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. અને આવી કોઈની ફિરકી ઉડાડી નહીં, નકર જો પરિણામ, આ એનું પરિણામ.
ભાજી ગયા
લેબડા પર ચાલ્યો, ભૂઈ પર બધા બધા ઊંધો થઈ ગયો, બોડા વાળાને બચી ગયો, નકર તાનું બચી ગયો. પણ
લઈ જજો.
હેલો પોપટ,
તમને ગમ્યું હોય ને તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટ કરો.
પોપટભા, હેલો, કરતરની ગોળી કરવાની છે જમીન.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.